જામકંડોરણા પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાજકોટ જિલ્લા એસપી વિજયસિંહ ગુર્જર દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલ અને રોકડ પૈસા ખોવાયેલા લોકોને પરત આપવામાં આવ્યા હતા. વિજયસિંહ ગુર્જર દ્વારા ટ્રાફિક સમસ્યા, સાયબર ક્રાઇમ, વ્યાજ ચક્ર, ફ્રોડ, ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો જણાઈ આવે તો પોલીસ સ્ટેશનના પીઆઈ વાઘાણીનો કોન્ટેક્ટ કરવો અને વધુ જરૂર જણાય તો ડીવાયએસપી ડોડિયા અને એસપી વિજયસિંહ ગુર્જરનો સંપર્ક કરવા લોકોને જણાવ્યું હતું. એસપી વિજયસિંહ ગુર્જરે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં સરહદીય વિસ્તાર આવતો હોય, જેથી સરહદની પેલી પાર નશાકારક ચીજવસ્તુઓ આપણા વિસ્તારમાં ઘુસાડવામાં આવતી હોય છે, તો સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરવી.
આજરોજ જામકંડોરણા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં મહેરબાન એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના દ્વારા લેવામાં આવેલો. જામકંડોરણા ગામના આજુબાજુ સરપંચો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહેલા. તેમને કોઈ પોલીસને લગતા હોય એ પ્રશ્ન અનુસંધાને ચર્ચા કરવામાં આવી. તેમજ જે ડીજીપી સાહેબની જે ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી, એ અનુસંધાને સાયબર ક્રાઇમ, ડિજિટલ એરેસ્ટ સબબ જરૂરી સૂચના કરવામાં આવી, તકેદારી કરવામાં આવી અને બહુ સારી એવી માહોલમાં આ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. બાદ આ ગામના એક રહીશ છે, તેમને 1,25,000 જેવી રકમ તેમજ એક મોબાઈલ જે પોલીસે ગોતી અને તેરા તુજકો અર્પણમાં સોંપવામાં આવેલો હતો. આમ આજરોજ એસપી સાહેબ વિજયસિંહ ગુર્જર સાહેબ દ્વારા આજે ગામની જામકંડોરણા ગામ તથા આજુબાજુના ગામના પ્રશ્નોની સારા એવા માહોલમાં ચર્ચા કરવામાં આવી હતી.